Odisha study tour 2025. University of Mumbai students department of Pali. 5 ફેબ્રુઆરીથી 14 20 ફેબ્રુઆરી 1925. 9 ફેબ્રુઆરી 2025. ચોથો દિવસ. લલિતાગીરી રાજ્યની રાજધાની ભુવનેશ્વરથી લગભગ 90 કિમી દૂર સ્થિત છે. ઓડિશા, કટક જિલ્લાના મહંગા તહસીલમાં પરાભાડી અને વચ્ચે એકલા સ્ટેન્ડમાં લેન્ડા રેતીના પથ્થરની ટેકરીઓ એશિયન ટેકરી શ્રેણીમાં જે તેનો ભાગ છે. મોટી પૂર્વીય ઘાટ પર્વતમાળા જે પૂર્વીય કિનારાની સમાંતર ચાલે છે. ભારત. લલિતાગીરીને નલિતાગીરી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો શાબ્દિક અર્થ થાય છે સુંદર પહાડી સ્થળ. મહાનદી નદી અને તેના ડેલ્ટા દ્વારા આકારના પ્રદેશમાં સ્થિત છે. લલિતાગીરી આ પ્રદેશનું સૌથી જૂનું બૌદ્ધ સ્થળ છે, જ્યાં મૌર્ય યુગ બાદના સમયગાળા 3 જી બીસીથી 13મા સી સુધી સતત વસવાટના પુરાવા મળ્યા છે. તે ઓડિશામાં બૌદ્ધ સ્થળોના ડાયમંડ ટ્રાયેંગલનો એક ભાગ છે, તેની સાથે રત્નાગીરી અને ઉદયગીરી. મુખ્ય શોધો લલિતાગીરીમાં ખોદકામમાં જાણવા મળ્યું છે. ખોન્ડાલાઇટ, સ્ટેટાઇટથી બનેલા અવશેષો ધરાવતો વિશાળ ઈંટોનો સ્તૂપ. ચાંદી અને સોનામાં બુદ્ધના અવશેષો હોવાનું માનવામાં આવે છે. ચાર મઠના અવશેષો, જે એક સમૃદ્ધ મઠવાસી સમુદાયનો સંકેત આપે છે. એપિસિડલ ચૈત્યગૃહ ઓડિશામાં એક અનોખી શોધ. બુદ્ધ અને બોધિસત્વોના અસંખ્ય શિલ્પો, જે બૌદ્ધ કળાનો વિકાસ. બ્રાહ્મી શિલાલેખ વિહાર સંકુલનું પ્રાચીન નામ આપે છે. ખોદકામ 1905 જાજપુરના તે વખતના sub divisional officer M. M. Chakravarti ડાયમંડમાંથી પુરાતત્વીય પ્રાચીન વસ્તુઓની પ્રથમ ઓળખ હાથ ધરી હતી. ત્રિકોણ સ્થળો, જેમાં લલિતાગીરીનો સમાવેશ થાય છે. 1927 અને 1928 કોલકાતાના ઇન્ડિયન મ્યુઝિયમના આર.પી. ચંદાએ આ સ્થળનું દસ્તાવેજીકરણ કર્યું હતું.
ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ ASI ના સંસ્મરણોમાં 1937 આ સ્થળને કેન્દ્ર દ્વારા સત્તાવાર રીતે સંરક્ષિત સ્મારક જાહેર કરવામાં આવ્યું હતું. સરકાર. પ્રારંભિક ખોદકામ 1977. લલિતાગીરીમાં કેટલાક પ્રારંભિક ખોદકામ કરવામાં આવ્યા હતા. ઉત્કલ યુનિવર્સિટી દ્વારા તા. ASI દ્વારા વિસ્તૃત ખોદકામ 1985થી 1991 વિસ્તૃત ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું. ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ ASI ના ભુવનેશ્વર સર્કલ દ્વારા આ હતું ખોદકામનો સૌથી વ્યાપક તબક્કો, જેની શોધ તરફ દોરી જાય છે. મહાસ્તૂપ, મઠો, એપ્સિડલ ચૈત્યગૃહ અને અસંખ્ય કલાકૃતિઓ. મહાસ્તૂપ 1985થી 86માં ઉત્ખનન કરવામાં આવ્યું હતું, જેમાં અવશેષો અને બૌદ્ધ તીર્થયાત્રા તરીકે આ સ્થળના મહત્વના પુરાવા પૂરા પાડે છે. કેન્દ્ર સ્તૂપની પ્રાચીનતા મૌર્ય કાળ આધારિત છે. મળેલા અવશેષો અને શિલાલેખો પર. એપ્સિડલ ચૈત્યગૃહ 1986થી 87 અને 1987થી 88 દરમિયાન ખુલ્લી પડી. ઉત્ખનનની મોસમમાં પૂર્વ તરફ મુખ રાખીને એક એપિડલ ચૈત્યાગૃહ, જે પથ્થરથી બનેલું છે. 33 બાય 11 મીટરની સાઇઝની ઇંટો એટલે કે 108 બાય 36 ફૂટ અને દિવાલની જાડાઈ 3.3 ફૂટ છે. મીટર એટલે કે 11 ફૂટ. આ અનન્ય માળખું તેના એપિડલ અંત અને કેન્દ્રીય સાથે સ્તૂપ, આર્કિટેક્ચરલ શૈલીઓ અને ધાર્મિક પ્રથાઓ વિશે આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. સમયની નજીકમાં મળી આવેલા કુશાના બ્રાહ્મી શિલાલેખોએ તારીખ નક્કી કરવામાં મદદ કરી. 6થી 7મી સદીનું માળખું ઈ.સ. મઠો 1985 અને 1991ની વચ્ચે ખોદકામ કરવામાં આવ્યું હતું. મૌર્ય યુગ બીસીથી 13મા સી સુધી સતત વસવાટ કરતા ચાર મઠો. તે ઓડિશામાં બૌદ્ધ સ્થળોના ડાયમંડ ટ્રાયેંગલનો એક ભાગ છે, તેની સાથે રત્નાગિરી અને ઉદયગિરી. મુખ્ય શોધો લલિતાગિરીમાં ખોદકામમાં જાણવા મળ્યું છે. ખોન્ડાલાઇટ, સ્ટેટાઇટથી બનેલા અવશેષો ધરાવતો વિશાળ ઈંટોનો સ્તૂપ. ચાંદી અને સોનામાં બુદ્ધના અવશેષો હોવાનું માનવામાં આવે છે.
ચાર મઠના અવશેષો, જે એક સમૃદ્ધ મઠવાસી સમુદાયનો સંકેત આપે છે. એપિસિડલ ચૈત્યગૃહ, ઓડિશામાં એક અનોખી શોધ. બુદ્ધ અને બોધિસત્વોના અસંખ્ય શિલ્પો, જે બૌદ્ધ કળાનો વિકાસ. બ્રાહ્મી શિલાલેખ વિહાર સંકુલનું પ્રાચીન નામ આપે છે. ખોદકામ 1905, જાજપુરના તે વખતના sub divisional officer M. M. Chakravarti ડાયમંડમાંથી પુરાતત્વીય પ્રાચીન વસ્તુઓની પ્રથમ ઓળખ હાથ ધરી હતી. ત્રિકોણ સ્થળો, જેમાં લલિતાગીરીનો સમાવેશ થાય છે. 1927 અને 1928, કોલકાતાના ઇન્ડિયન મ્યુઝિયમના આર.પી. ચંદાએ આ સ્થળનું દસ્તાવેજીકરણ કર્યું હતું. ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ ASI ના સંસ્મરણોમાં 1937, આ સ્થળને કેન્દ્ર દ્વારા સત્તાવાર રીતે સંરક્ષિત સ્મારક જાહેર કરવામાં આવ્યું હતું. સરકાર. પ્રારંભિક ખોદકામ 1977, લલિતાગીરીમાં કેટલાક પ્રારંભિક ખોદકામ કરવામાં આવ્યા હતા. ઉત્કલ યુનિવર્સિટી દ્વારા તા. ASI દ્વારા વિસ્તૃત ખોદકામ 1985થી 1991 વિસ્તૃત ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું. ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ ASI ના ભુવનેશ્વર સર્કલ દ્વારા આ હતું ખોદકામનો સૌથી વ્યાપક તબક્કો, જેની શોધ તરફ દોરી જાય છે. મહાસ્તૂપ, મઠો, એપ્સિડલ ચૈત્યગૃહ અને અસંખ્ય કલાકૃતિઓ. મહાસ્તૂપ 1985થી 86માં ઉત્ખનન કરવામાં આવ્યું હતું, જેમાં અવશેષો અને બૌદ્ધ તીર્થયાત્રા તરીકે આ સ્થળના મહત્વના પુરાવા પૂરા પાડે છે. કેન્દ્ર સ્તૂપની પ્રાચીનતા મૌર્ય કાળ આધારિત છે. મળેલા અવશેષો અને શિલાલેખો પર. એપ્સિડલ ચૈત્યગૃહ 1986થી 87 અને 1987થી 88 દરમિયાન ખુલ્લી પડી. ઉત્ખનનની મોસમમાં પૂર્વ તરફ મુખ રાખીને એક એપિડલ ચૈત્યાગૃહ, જે પથ્થરથી બનેલું છે. 33 બાય 11 મીટરની સાઇઝની ઈંટો એટલે કે 108 બાય 36 ફૂટ અને દિવાલની જાડાઈ 3.3 ફૂટ છે.
મીટર એટલે કે 11 ફૂટ. આ અનન્ય માળખું તેના એપિડલ અંત અને કેન્દ્રીય સાથે સ્તૂપ, આર્કિટેક્ચરલ શૈલીઓ અને ધાર્મિક પ્રથાઓ વિશે આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. સમયની નજીકમાં મળી આવેલા કુશાના બ્રાહ્મી શિલાલેખોએ તારીખ નક્કી કરવામાં મદદ કરી. છઠ્ઠી સાતમી સદીનું માળખું ઈ. સ. મઠો 1985 અને 1991ની વચ્ચે ઉત્ખનન કરવામાં આવ્યું હતું. લલિતાગીરીના ચાર મઠો બૌદ્ધ હાજરીના વિવિધ તબક્કાઓ દર્શાવે છે. સૌથી મોટું, 1-2 માળનું પૂર્વ તરફનું માળખું, 12.9 ચોરસ મીટર ખુલ્લી જગ્યા સાથે 36 ચોરસ મીટર અને એક રેઇનવોટર ટાંકી, 10 મીટરથી 11 મીટર સદીની છે. બીજો, ઉત્તરીય મઠ બૌદ્ધ ધર્મના ઘટતા પ્રભાવને પ્રતિબિંબિત કરે છે. ત્રીજું, 8 એમ ખુલ્લી જગ્યા, દક્ષિણ પૂર્વ તરફ મોઢું રાખીને, એપ્સિડલ ચૈત્યના અંતને ચિહ્નિત કરે છે. આ ચોથું, 30 ચોરસ મીટર, જે 9 મીટરથી 10 મીટર સદી એડીનું છે, તેમાં મોટું છે. બુદ્ધે માથું ઊંચું કર્યું અને શ્રી ચંદ્રાદિત્ય લખેલું ટેરાકોટા સીલ આપ્યું. વિહાર કલાકૃતિઓ અને શિલાલેખો લલિતાગીરીની શોધાયેલી અસંખ્ય કલાકૃતિઓમાં સામેલ છે. બુદ્ધ છબીઓ, મહાયાન યુગ, સોના અને ચાંદીના દાગીના, ગણેશ અને મહિષાસુરમર્દિની છાપ, એક અવલોકિતેશ્વર છબી અને સીલ. મેટ્રિક્સ પેન્ડન્ટ, અમિતાભા અને તારા કુરુકુલાની છબીઓ અહીં પણ મળી. રત્નાગીરી અને ઉદયગીરી ઉપસ્થિત છે. હરિતી છબીઓ, તેને એક બાળક તરીકે દર્શાવતી. રક્ષક, ત્રણેય સાઇટ્સમાં સામાન્ય છે. શિલાલેખો સાથેના પોટશેડ્સ. મૌર્ય પછીની 8 મીટર સદીથી 9 મીટર સદી, હીનયાન અને મહાયાન બૌદ્ધ હાજરી. લલિતાગીરીનો અંતિમ તબક્કો, 8 મીટરથી 10 મીટર સદી. ઈ. સ. ભાવમાકારા રાજવંશ વજ્રયાન બૌદ્ધ હતો. લલિતાગીરીના સંગ્રહાલયમાં મહાયાન બૌદ્ધનો નોંધપાત્ર સંગ્રહ છે.
શિલ્પો, જેમાં વિવિધ ધ્યાનની મુદ્રામાં પ્રચંડ બુદ્ધ આકૃતિઓ, છબીઓ શામેલ છે. અવલોકિતેશ્વર, તારા, જાંબલા અને અન્ય દેવતાઓની મૂર્તિઓ જેવા બોધિસત્વોની અને મહાસ્તૂપમાં અવશેષો મળી આવે છે. લંગુડી ટેકરી પુષ્પગીરી એક પ્રાચીન બૌદ્ધ મહાવિહાર છે અથવા ઓડિશાના જાજપુર જિલ્લામાં લંગુડી ટેકરીની ટોચ પર સ્થિત મઠવાસી સંકુલ. પુષ્પગીરી, જ્યાં ફૂલો ખીલે છે, પુસીપીઓકેલી કેવી રીતે હિયેંગ સાંગ પોતાના પ્રવાસવર્ણનમાં પુષ્પાગીરીનો ઉલ્લેખ કર્યો હતો. વચ્ચે ભારતભરની મુસાફરી દરમિયાન 102 અને 144 સી હિયુંગ સાંગે યુચા, ઓડિશા દેશની મુલાકાત લીધી હતી. સાંગ લખે છે. દેશના દક્ષિણ પશ્ચિમમાં પુસીપોઓલી મઠ હતો. પર્વત આ મઠની પથ્થરની ટોચ પર અલૌકિક પ્રકાશ અને અન્ય પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. ગુંબજ અને ગુંબજની વચ્ચે તેના પર ઉપાસકો દ્વારા મૂકવામાં આવેલા ચમત્કારો, સનશેડ્સ. લોહચુંબક દ્વારા પકડેલી સોયની જેમ અમલકા ત્યાં જ રહી ગઈ. પુષ્પગીરી મઠનો સૌથી પ્રખ્યાત ઐતિહાસિક રેકોર્ડ અસ્તિત્વમાં છે. અન્ય પુરાવાઓ તેના મહત્વને સમર્થન આપે છે. 3જી સદીનો એક શિલાલેખ. નાગાર્જુનકોંડા, આંધ્ર ઇક્ષ્વાકુના રાજા વિરાપુરુષોના શાસન દરમિયાન દત્તા ઉપાસિકા નામના ઉપાસિકા દ્વારા પુફાગીરી મંડપમાં દાનનો ઉલ્લેખ કરે છે. બોધિસિરી. આ ઉપરાંત કેટલાક વિદ્વાનો 9 મીટર સદીના સાધુ પ્રજ્ઞાનું સૂચન કરે છે. નામ વગરનો ઓડરા મઠ, જ્યાં તે નાલંદા પછી સ્થાયી થયો હતો, તે હોઈ શકે છે. પુષ્પાગીરી. આ સંયુક્ત સંદર્ભો પુષ્પગીરીના નોંધપાત્ર સંદર્ભો પ્રકાશિત કરે છે. તેના સમયમાં મહત્વ. પુષ્પગીરીની પુનઃશોધ. પુષ્પગીરીના સ્થાનની પુનઃશોધ 1 20મી સદીનો પ્રયાસ. રામપ્રસાદ ચંદા 1930 જેવા પ્રારંભિક વિદ્વાનોએ સૂચવ્યું હતું. ઉદયગીરી અથવા લલિતગીરી. કે. સી. પાણીગ્રહી 1961 એ રત્નાગીરી સાથે મળીને દરખાસ્ત કરી હતી. પુષ્પાગીરી સંકુલની રચના કરી. એન. કે. સાહુ 1958 એ તેને ફૂલબાનીમાં મૂક્યો હતો. ઘુમસુર વિસ્તાર.
થોમસ ડોનાલ્ડસને ઓડિશા સ્થાનને ટેકો આપ્યો હતો અને નોંધ્યું હતું કે પાલીએ પુફાગીરીની રચના કરી અને પ્રતાપાદિત્ય પાલે ત્રીજી સદીનું સૂચન કર્યું. જો આ સાચું હોય તો સ્થાપના. જો કે, સિરકાર અને રાવ જેવા અન્ય લોકો જોડાયેલા છે. આંધ્રપ્રદેશના પુષ્પગીરી મંદિર સંકુલમાં પુફાગીરી. છેવટે, માં 1995 ઓડિશા ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવેલા અધ્યયન અને એએસઆઈ દ્વારા ખોદકામમાં બહાર આવ્યું છે. લંગુડી ટેકરી પર પુષ્પાગીરીનું સાચું સ્થાન. વધુ ખોદકામ 1999થી 2001. મૌર્યની કલાકૃતિઓ શોધી કાઢી, જેમાં અશોકની મૂર્તિઓનો પણ સમાવેશ થાય છે. લંગુડી ટેકરી પર લલિતગીરી, રત્નાગીરી અને ઉદયગીરી લગભગ 1995થી હન્નુ ખાતે ખોદકામ. મહત્વના બ્રાહ્મી શિલાલેખો શોધી કાઢ્યા. એક વાંચે છે શ્રી પુષ્પસભારાગિરયા. ફૂલોના ભાર સાથે પ્રખ્યાત પર્વતો, બીજો કોના શાખાય, બંધ. સ્ટાફ, બેરિંગ, સ્કૂલ, સંપ્રદાય અને ત્રીજાએ પુફાગીરી કાક્કા નો ઉલ્લેખ કર્યો હતો. નાના હલદ્રસા, પ્રાચવિલાસ અને the plagueman of the beginning. Pushpagiri કાનના બગીચો, ચોથો શિલાલેખ, પીસ્પાસિરિવિહા, ર. ઈ. આ સ્થળને મઠ ઓફ પુષ્પગીરી, પુષ્પાગીરી તરીકે સમર્થન આપ્યું હતું. આ તારણો ઇતિહાસકારોએ લંગુડી હિલને પુસીપોકીલી, પુષ્પાગીરી તરીકે ઓળખાવી હતી. હ્યુએન સાંગ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદના ખોદકામમાં 1999થી 2000 વધુ કલાકૃતિઓ અને બીજી વસ્તુઓ બહાર આવી. શિલાલેખ તોફાનની વચ્ચે માં અશોકની સંચિત ઊંચાઈનો મુખ્ય સ્તૂપ પુષ્પગીરીને જોડતો. સમ્રાટ અશોકની સ્થાપના. સમ્રાટ અશોક અને લંગુડી હિલ. રસપ્રદ વાત એ છે કે ડો. પ્રધાન તેમના લંગુડી હિલ 1999થી 2001માં ખોદકામમાં બ્રાહ્મી શિલાલેખ મળી આવ્યો હતો જે વાંચો અમી ઉપસાકા અશોક સમચ્યામાના આગ્રા એક્કા થૂપનો અનુવાદ અશોકના સ્તૂપમાં સામાન્ય ઉપાસક અને ધાર્મિક ઝંખનાઓ ધરાવતો વ્યક્તિ તરીકે થાય છે.
આને કારણે ડો પ્રધાન અને બી. એન. મુખર્જી માની ગયા કે લાંગુડી ખાતેનો સ્તૂપ 10 મૂળમાંથી એક હતો. મૌર્ય સમ્રાટ અશોકે જે સ્તૂપોની સ્થાપના કરી હતી. કલિંગા યુદ્ધ પછી ઓડિશામાં વધુ ખોદકામ એનાથી પણ વધુ આશ્ચર્યજનક શોધો પ્રગટ કરી. બે બસ્ટ સમ્રાટ અશોકના હોવાનું માનવામાં આવે છે. અહીં મૌર્ય શાસક કેવો દેખાતો હતો તે દર્શાવે છે. ઈ.સ. પૂર્વે બીજી સદીની પ્રાકૃતિ. બસ્ટના પાછળના ભાગ પરના શિલાલેખને આ રીતે સમજવામાં આવ્યો છે. હિકરેના રંજા આસોખેના, જેનો અર્થ થાય છે કર્તા દ્વારા સમૃદ્ધિ, રાજા અશોક. બીજી શોધ એક પથ્થર હતી. શિલ્પ સાથે મુગટ સાથે બેઠેલા પુરુષને બતાવે છે. શિલાલેખ રાંજો અશોકા, લાંગુડી સિવાય આની એક છબી અશોક માત્ર કર્ણાટકના કંગનાહલીમાં જ મળી આવ્યો છે. લંગુડીના મહત્વને ઉજાગર કરે છે. 2007 સુધીમાં ઉત્તરીય પર વિવિધ કદના 34 રોકકટ સ્ટોપા મળી આવ્યા હતા. ટેકરીનો એક ભાગ. આના પર સંખ્યાબંધ બૌદ્ધ રોકકટ શિલ્પો મળી આવ્યા હતા. ટેકરીની દક્ષિણી પ્રેરણા, જેમાં વિવિધમાં ધ્યાની બુદ્ધોના શિલ્પો શામેલ છે. આસનો. બીજી અને પહેલી સદીમાં અહીં શુંગાઓ હેઠળ બૌદ્ધ ધર્મનો વિકાસ ચાલુ રહ્યો. જ્યારે અહીં જોવા મળતી રોકકટ રાહતોનું સર્જન થયું ત્યારે BCD. આમાં શું છે અનોખું? રાહત એ છે કે તે આમાં બુદ્ધની કેટલીક પ્રારંભિક રજૂઆતો છે. ધ્યાન મુદ્રા. લંગુડી ખાતેનું પુષ્પાગીરી સંકુલ 7મીમાં તેની પરાકાષ્ઠાએ પહોંચ્યું. બૌદ્ધ ધર્મના મહાન આશ્રયદાતાઓ એવા ભૌમકાર રાજાઓની આગેવાની હેઠળની સદી તે હતી. આ સમયગાળા દરમિયાન જ્યારે અગ્રણી બૌદ્ધ શૈક્ષણિક સંકુલો જેમ કે રત્નાગીરી, લલિતગીરી અને ઉદયગીરી વિદ્યાના મહાન કેન્દ્રો બન્યા અને તેમના કીર્તિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. 13મી સદીથી હિન્દુ ધર્મના પુનઃ ઉદ્ભવ સાથે બૌદ્ધ ધર્મની શરૂઆત થઈ. ઓડિશામાં ઘટાડો થયો અને તેની સાથે આ મઠ સંકુલોનું સમર્થન આવ્યું. એક અંત સુધી પુષ્પગીરી મહાવિહાર પણ ત્યજી દેવામાં આવ્યો હતો અને ધીમે ધીમે સમયની સાથે અદૃશ્ય થઈ ગઈ.
તારાપુર સ્તૂપ, પ્રારંભિક ઐતિહાસિક સ્તૂપ, ઓડિશાના જાજપુર જિલ્લામાં તારાપુર બૌદ્ધ ધર્મનો એક નોંધપાત્ર વારસો ધરાવતું સ્થળ છે, જે બુદ્ધના પ્રથમ શિષ્યો તપસુ અને ભાલિકા સાથે તેના જોડાણ માટે જાણીતું છે. 2005માં થયેલા ખોદકામમાં કેસા સ્તૂપ મળી આવ્યો હતો. માનવામાં આવે છે કે વાળના અવશેષોને સ્થાપિત કરે છે. બુદ્ધ ઓછામાં ઓછું 5 મીટરથી 6 મીટર સદી બીસીનું છે. સાઇટનો સમાવેશ થાય છે. લેટરાઇટ અને ઈંટથી બાંધવામાં આવેલા ત્રણ સ્તૂપો સ્થાપત્ય તત્વોનું પ્રદર્શન કરે છે. અશોકના પ્રભાવની યાદ અપાવે છે. બ્રાહ્મી અને પ્રોટોઓડિયામાં શિલાલેખો મળી આવ્યા. થાંભલાઓ પર કેસા સ્તૂપ અને ભિક્કુ ટપુસા દાનમનો ઉલ્લેખ કરો, જે વધુ મજબૂત બનાવે છે. સ્થળનું ઐતિહાસિક મહત્વ નજીકના સંગ્રહાલયમાં કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે અને તારાપુર અને અન્ય પ્રાદેશિક બૌદ્ધ સ્થળોએ શિલ્પો મળી આવ્યા છે. કેસા સ્તૂપની શોધ આ માટે નિર્ણાયક પુરાતત્વીય પુરાવા પૂરા પાડે છે. ઓડિશામાં બૌદ્ધ ધર્મનો પ્રારંભિક ફેલાવો સંદર્ભમાં તેના મહત્વને પ્રકાશિત કરે છે. પ્રારંભિક બૌદ્ધ ઇતિહાસનો સ્તૂપાની આર્કિટેક્ચરલ સુવિધાઓ, જેમાં રેલિંગનો સમાવેશ થાય છે. થાંભલાઓ અને ક્રોસબાર્સ અશોકના નિર્માણ અથવા પ્રભાવ સાથે જોડાણ સૂચવે છે. ઓડિશામાં અન્ય ધાર્મિક સ્થળોની સાથે તારાપુરની હાજરી આ બાબતને રેખાંકિત કરે છે. ધાર્મિક સંવાદિતાનો પ્રદેશનો લાંબો ઇતિહાસ. રાધનગર, પ્રાચીન શહેર, કયામાં ખડક કાપેલો હાથી અને વજ્રગીરી, વજ્રયાન બૌદ્ધ સ્થળ એ જાજપુર જિલ્લામાંથી આવેલા કેટલાક ઓછા જાણીતા સ્થળો છે. ઓરિસ્સા ઇન્સ્ટિટ્યૂટ ઓફના ડિરેક્ટર દેબરાજ પ્રધાને આપેલા ઇન્ટરવ્યૂમાં 25 જૂન 2006ના રોજ ટીઓઆઈ માટે Maritime and Southeast Asian Studies, ઓન્સિસ. આ મુલાકાતમાં ઓરિસ્સામાં 8 અશોકન સમયગાળાના સ્તૂપોની શોધની ચર્ચા કરવામાં આવી છે. ભારત ઇન્ટરવ્યૂમાં જણાવાયું છે કે આ સ્તૂપોની શોધ દાવાને સમર્થન આપે છે.
ચીની યાત્રી હિયનસાંગનું કે જેમાં અશોકે 10 સ્તૂપોનું નિર્માણ કર્યું હતું. ઓડ્રા દેશ જ્યાં બુદ્ધે ઉપદેશ આપ્યો હતો. ઇન્ટરવ્યૂમાં પણ આ અંગે ચર્ચા કરવામાં આવી છે. લંગુડી ટેકરી સ્થળનું ખોદકામ, જેમાં પ્રાચીન પુષ્પગીરી વિહાર હોવાનું બહાર આવ્યું હતું. એક અશોકન સ્તૂપ અને અન્ય બૌદ્ધ કલાકૃતિઓ. ઇન્ટરવ્યૂ સૂચવે છે કે રાધાનગરનો કિલ્લો કલિંગાની પ્રાચીન રાજધાની હોઈ શકે છે અને તે હોઈ શકે છે રોમ સાથે જોડાણ ધરાવતું બંદરીય શહેર. ઇન્ટરવ્યૂમાં શોધની પણ ચર્ચા કરવામાં આવી છે. આ ક્ષેત્રના અન્ય બૌદ્ધ સ્થળો, જેમ કે વજ્રગીરી, જે કદાચ નજીક હોઈ શકે છે. જાપાન સાથે સાંસ્કૃતિક સંપર્કો. ઇન્ટરવ્યૂનું સમાપન એમ કહીને કરવામાં આવે છે કે આ સ્તૂપાની શોધ ફેલાવા વિશે મહત્વપૂર્ણ નવી માહિતી પ્રદાન કરે છે. અશોકના અમલ દરમિયાન હિન્દમાંના બૌદ્ધ ધર્મના.